આજે છેલ્લા ચાર દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કોમોસી કોમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોળિયો આજે છીનવાઈ રહ્યો છે ઊભા પાકો ડાંગર હોય મકાઈ હોય સોયાબીન હોય મગફળી હોય કપાસ હોય તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે આવી પરિસ્થિતિમાં જગતના તાતની ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ ગુજરાતની સરકારને કહેવા માંગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે એમના જે અમૃત મહોત્સવો હોય છે વિકાસ મહોત્સવ હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે જેટલા ખેડૂતો ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી

જાહેરાત કરશે વિશેષ પેકેજ બહાર પાડશે તો એવા તમામ તાલુકાના અસરગ્રસ્ત લોકોનો સર્વે કરીને એમને યોગ્ય વળતર મળે એવી અમે વિનંતી કરીએ છીએ ખેતી પાકોની સાથે સાથે શાકભાજીના પાકો કોઠોળના પાકો બાગાયતરી પાકોમાં કેળના પાકો તમામ પાકોમાં ખૂબ નુકસાન થયું છે આ મુશ્કેલીમાં આવી પડેલા જગતના તાતને સરકાર બહારે આવે એવી અમે વિનંતી કરીએ છીએ સાથે સાથે ગુજરાતમાં જે માર્કેટ યાર્ડો બંધ છે એપીએમસીઓ બંધ છે ત્યાંના પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા છે એ એપીએમસીઓમાં ટેકાના ભાવે તાત્કાલિક અસરથી પાક કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ સરકારે ડિસેમ્બર મહિનામાં ખરીદી કરવાની જાહેરાત કરી છે પરંતુ હમણાં જે પાક નીકળે છે મકાઈ મગફળી એવા પાકો માટે જ્યારે વેપારી બજારમાં ખેડૂત લઈને જાય છે ત્યારે જગતના તાથનું શોષણ થાય છે વેપારીઓ આજે સરકાર એકવીસો રૂપિયા મકાઈની જાહેરાતો કરી છે કે ભાઈ અમે એકવીસો રૂપિયા ટેકાના ભાવે મકાઈ ખરીદીશું અમે સોળસો બાવીસ રૂપિયા કપાસ ખરીદીશું પણ આજે મકાઈ જયારે ખેડૂત લઈને માર્કેટમાં જાય છે ત્યાંના વેપારીઓ સત્તરસો અઢારસો રૂપિયા માત્ર ચૂકવીને ખેડૂતો સાથે અન્યાય કરે છે કપાસ લઈને જાય છે ત્યારે બારસો આડી બારસો રૂપિયા ચૂકવીને અન્યાય કરે છે તો સરકારને અમારે વિનંતી છે કે જે પણ તમે પરિપત્ર હમણાં બહાર પાડ્યો છે કે એમએસપી ના ભાવે જ સીઆઈઆઈ ના કેન્દ્રો પર ખરીદી કરવામાં આવશે ત્યારે તમામ એપીએમસી માં સીઆઈ ના કેન્દ્રો ચાલુ કરવામાં આવે અને એપીએમસી માં જ સરકારે જાહેર કરેલા ભાવથી જ ખરીદી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને અમે આવનારા દિવસોમાં એકત્રીસ ઓક્ટોબરના રોજ રાજકોટના જસદણ ખાતે સાયલાની બાજુમાં અમારી મહાપંચાયત ખેડૂતોની મળવાની છે એમાં પણ અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે સરકાર જે પણ અમે સરકારને ધ્યાન દોરીએ છીએ એના પર સત્વરે કામગીરી કરે એ માંગણી રહેશે જો આમ કરવામાં નહીં આવશે તો આવનારા દિવસોમાં અમારે જાતે જવું પડશે અને તમામ હાટડીઓ ચાલે છે એ હાટડીઓ આવનારા દિવસોમાં અમારે બંધ કરવાની ફરજ પડશે સર એવું જોવામાં આવે છે કે એપીએમસી દ્વારા જે ખાનગી વેપારીઓને લાયસન્સ આપવામાં આવે છે કાચા માલ્યની ખરીદી કરવા માટે તો એનાથી ખેડૂતોનું શોષણ વધારે ઉત્તેજન મળે છે એવું ખરું જે માર્કેટયાર્ડોના નિભાવિક નિભાવણી ખર્ચ માટે સરકાર દર વર્ષે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે એ એપીએમસી પદાધિકારીઓ ભાડે મકાનો બીજાને આપીને એનો એમના કમાવાના સાધનો બનાવી દે છે ત્યારે વેપારીઓ ગોડાઉન નથી મળતા દુકાનો નથી મળતી એવી રજૂઆતો કરી અને બજારોમાં પોતાના ઘરે કે બહાર રોડ પર ઉતરીને વેપારીઓ ખરીદી કરે છે અને એમાં ખેડૂતોનું ખૂબ મોટું શોષણ થાય છે ત્યારે જે લાયસન્સનો માર્કેટ યાર્ડની બહાર આપવામાં આવે છે એ ગેરકાયદેસર લાયસનો આપવામાં આવે છે અને લેતી દેતી કરીને લાયસનો આપવામાં આવે છે જેનો ભોગ જગતનો તાત બને છે જગતનો તાતનું શોષણ થાય છે ત્યારે આવનારા દિવસોમાં અમારે અમારા સંગઠનના માધ્યમથી તમામ તાલુકાની એપીએમસી માર્કેટ યાર્ડોમાં જઈને એને કાર્યરત કરવાનો અમારે બીયું લેવું પડશે અને અમારે જોવું પડશે એવું અમને લાગે છે